નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. કેન્દ્ર સરકાર યુવાનો માટે એક નવી યોજના શરૂ કરવા જઈ રહી છે, જે યુવાનોને નોકરી મેળવવામાં મદદ કરશે. તેમજ તેમને દર મહિને 5000 રૂપિયા સુધી રાહત તરીકે આપવામાં આવશે. આ એક નવી સ્કીમ હશે, જેના માટે માર્ગદર્શિકા ટૂંક સમયમાં જારી કરવામાં આવી શકે છે. આ ઉપરાંત સરકારી યુવાનો માટે આ યોજના હેઠળ એક નવું પોર્ટલ પણ વિકસાવવામાં આવશે. ઇન્ટર્નશીપ યોજના બજેટ 2024માં પ્રસ્તાવિત કરવામાં આવી હતી. તેને શરૂ કરવાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. અહેવાલ મુજબ, કેન્દ્ર સરકારનું કોર્પોરેટ અફેર્સ મંત્રાલય ટૂંક સમયમાં કેન્દ્ર સરકારની ઇન્ટર્નશીપ સ્કીમની શરૂઆત માટે માર્ગદર્શિકા જારી કરવા જઈ રહ્યું છે. આ યોજના અલગ અઠવાડિયામાં કોઈપણ સમયે શરૂ કરી શકાય છે. આ ઉપરાંત એક સમર્પિત ઇન્ટર્નશીપ પોર્ટલ પણ શરૂ કરવામાં આવશે. યોજનાનો લાભ મેળવવા માટે યુવાનોએ કેટલાક માપદંડોનું પાલન કરવું પડશે. આ માપદંડો વિના આ યોજનાનો લાભ મેળવવો મુશ્કેલ છે. આ યોજના હેઠળ ઇન્ટર્નશીપની ઉંમર 21થી 24 વર્ષની વચ્ચે હોવી જોઈએ. તેમજ તેના પરિવારની વાર્ષિક આવક 8 લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. હાલમાં ઔપચારિક ડિગ્રી કોર્સ અથવા તો કામ કરતા ઉમેદવારો આ ઇન્ટર્નશીપ યોજનાનો ભાગ બની શકશે નહીં. જો કે આ ઉમેદવારો ઓનલાઈન અભ્યાસક્રમો અથવા તો વ્યાવસાયિક તાલીમમાં જોડાઈ શકે છે. આ કાર્યક્રમ કોર્પોરેટ જગતની જરૂરિયાતો અનુસાર કૌશલ્ય વિકાસ દ્વારા યુવાનોને નોકરીઓ અને રોજગાર પ્રદાન કરવા માટે મદદરૂપ સાબિત થશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.